નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની YouTube ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
નમસ્કાર મિત્રો, ટેકનો ગુજરાતની YouTube ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે યુટ્યુબમાં આવેલા accessibility ઓપ્શન વિશે જાણવાના છે. ઘણા મારા પ્રજ્ઞાચક્ષુ મિત્રોને ખબર નથી કે યુટ્યુબમાં સ્પેશિયલ એક accessibility બટન એટલે કે એક ઓપ્શન સેટિંગમાં આપેલું છે, તો ખરેખર એનો શું શું ઉપયોગ છે એ આજના વિડીયોમાં આપણે જોઈશું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. તો મિત્રો, આ માટે હવે આપણે સૌ પ્રથમ YouTube open કરવાનું છે.
Talk back on. 1 UI home. App screen page 1 of YouTube.
યુટ્યુબને મેં ઓપન કર્યું છે.
YouTube. Cast. Disconnected. Button.
હવે હું કોઈ બી એક વિડીયો પ્લે કરી દઉં છું.
YouTube Premium. U. U. YouTube. Keyboard device review special device for visually impaired person 7 minutes.
ચલો, આ એક વિડીયો છે, Techno ગુજરાતનો એક વિડીયો છે, એને હું ઓપન કરું છું.
Video player. Double tap to show controls.
આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
Quick settings. 47% media. 41%. 31%. 20.
આ વિડીયો આપણે પ્લે કર્યો છે.
YouTube.
હવે તમે જોશો કે તમારી સ્ક્રીન ઉપર તમે જે પ્લે પોઝ કરવા કે ફાસ્ટ ફોરવર્ડ કરવા જે કંટ્રોલ આવે છે કે મોર ઓપ્શનનું જે કંટ્રોલ આવે છે એ હાલ સ્ક્રીન ઉપર આવતા નથી. જો હું જોઈ લઉં,
Video player. Double tap to show controls.
જો double tap to show control, તમે એના ઉપર ડબલ ટેપ કરશો તો જ એ કંટ્રોલ આવશે પ્લે પોઝના, બાકી આવશે નહીં, બરાબર?
Button.
પછી એના પછી બટન છે,
0 minutes 45 seconds of 7 minutes 4 seconds.
આના ઉપર Scroll કરવાથી તમને ખબર હશે કે વિડીયો આગળ પાછળ થાય, પણ પ્લે પોઝ કરવા માટે તમારે કાયદેસર video player આના ઉપર ડબલ ટેપ કરવું પડે.
Slider. Button. Video player. Double tap to show controls.
જો હું ડબલ ટેપ કરું છું પછી એ બટન આવે છે, પણ એ જે બટન છે એ અમુક સમય માટે જ આવે છે, બરાબર છે?
Minimize. Button. Detected. Image. A dark brown background with a radial gradient overlay. Video player. Pause video.
બરાબર, એ જે બટન છે એ અમુક સમય માટે જ આવે છે, પરંતુ આપણે એ બટનને હંમેશ માટે ઓન જ જોઈતા હોય, મતલબ એ પ્લે પોઝનું જે બટન છે એ સ્ક્રીન ઉપર દેખાય જ આપણને, મતલબ આપણું ટોક આપણે એ શો પ્લેયર ઉપર ક્લિક ન કરવું પડે અને એ પ્લે પોઝનું ફાસ્ટ ફોરવર્ડનું જે બટન છે એ આવે જ. તો એના માટે એક accessibility ઓપ્શન યુટ્યુબમાં છે. તો એનો કઈ રીતે ઉપયોગ કરીશું? તો એના માટે સૌપ્રથમ You button
Video. YouTube Premium. U. But. U. YouTube. Selected.
મળશે તમને. YouTube ખોલશો એટલે જમણી સાઈડ નીચે you button હોય છે, એમાં તમે જશો એટલે ઉપર જમણી સાઈડ ઉપર સેટિંગનું બટન હોય છે, બરાબર?
Settings. Button. Settings.
તમે સ્વાઇપ કરીને પણ ત્યાં પહોંચી શકો છો.
સેટિંગમાં ક્લિક કર્યા પછી તમારે સ્વાઇપ કરવાનું છે.
Settings. Account. Gen. Switch account. 3.
હું સીધું શોધી લઉં છું.
Purchase. Bill. Connected. Try expect. Video and video. Playback. Captions. Data. Background. Live chat. Accessibility. 20 of 27.
આ accessibility એક બટન છે એ યુટ્યુબમાં તમે ઘણું બધું સ્વાઇપ કરશો એટલે નીચે તમને આ ઓપ્શન મળશે. હું એના ઉપર ડબલ ટેપ કરું છું.
Accessibility.
હવે જુઓ, આગળ વધું છું.
Accessibility. Accessibility player. Display accessibility controls in the player. Off. Switch. 1 of 2. In list. 2 items.
આ ઓફ છે. હવે લગભગ બાય ડિફોલ્ટ આ ઓફ લગભગ ઓફ જ હોય છે અને ઓન હોય તો તમને આવો પ્રોબ્લેમ નહીં નડતો હોય. ઘણા લોકોને એવો પણ પ્રશ્ન હોય છે કે મારું ટોકબેક કન્ટિન્યુ બોલે જ રાખે છે કે કેટલા મિનિટનો વિડીયો પૂરો થયો, તો તમે આ ઓપ્શન ઓન હોય તો ઓફ કરીને પણ જોઈ શકો છો. હવે હું આને ઓન કરું છું, ડબલ ટેપ કરીશ, ઓન થઈ ગયું.
On.
હવે નીચે એક ઓપ્શન છે
Hide player controls. Never. 2 of 2.
Hide player control never, મતલબ આપણે જે પ્લેયર છે એ હાઇડ કરવું નથી, પ્લે પોઝનું બટન હંમેશા આવવું જોઈએ, એના માટેનો ઓપ્શન છે. એના પર ડબલ ટેપ કરું છું. બીજા કયા Option છે જોઈ લઈએ.
Hide player controls. Not selected. Radio button. Use device settings. In list.
Device setting પ્રમાણે
Manage your time to take action. In. Not selected. Radio button. After 3 seconds.
3 second પછી ઓફ થઈ જાય,
Not selected. Radio button. After 5 seconds.
5 second, આ તમે જે રાખવો એ રાખી શકો છો. બાય ડિફોલ્ટ એ નેવર હોય છે અને હું નેવર જ રહેવા દઈશ. હવે હું વિડીયોને ઓપન કરું છું, બરાબર છે.
Accessibility. Settings. YouTube. Selected. U. Select. Keyboard. Video player. Double tap to show controls.
હવે આ ભલે બોલતું હોય પણ કંટ્રોલ છે જ. હું સ્વાઇપ કરું,
Minimize. Off. Autoplay is cast. Disconnected. Play video.
જો વિડીયો ચાલુ થઈ ગયો છે.
એ બટનને આપણે દબાવીએ
હવે એ જે પ્લેયર છે એ પોઝ થશે નહીં, જોઈ લો.
Rewind 10 seconds. Previous video. Hide controls button.
આ બધા તમને કંટ્રોલ ઓપ્શન આ હાઇડ કરવું પડે, બરાબર. પહેલાંમાં શું હતું કે પ્લેયર માટે આપણે બટન મતલબ શો પ્લેયર કરવું પડતું હતું. હવે એનું ઉલટું થઈ ગયું accessibility ઓન કર્યા પછી. હવે આપણે હાઇડ પ્લેયર કરવું પડે તો આ ઓપ્શન જાય, બરાબર. જોઈ લે,
Previous video. Rewind 10 seconds button.
Rewind 10 second option છે, Pause option છે, far for આ કન્ટિન્યુ ત્યાં ઓપ્શન આવે છે.
Pause video button. Fast forward 10 seconds button.
જો ફાસ્ટ ફોરવર્ડ 10 સેકન્ડ ઉપર હું ક્લિક કરું તો 10-10 સેકન્ડ વિડીયો આગળ વધશે. પછી Next video છે એને પછી
Next video button. 2 minutes 24 seconds elapsed of 7 minutes 4 seconds.
આ એની ડેડલાઇન નીચે જે ટાઈમલાઇન છે એ બોલે છે. તો ખાસ આ accessibility બટનનો મેં તમને ઉપયોગ બતાવ્યો કે ખરેખર એનો ઉપયોગ એ છે કે ફરીથી કહું છું કે તમે જ્યારે પણ કોઈ વિડીયો જોતા હોય ત્યારે ઘણી વખત એવું હોય છે કે વિડીયોને આપણે આગળ વધારવો હોય છે 10-10 સેકન્ડ, તો એના માટે આપણે શો પ્લેયર બટન ઉપર ક્લિક કરીએ અને એટલામાં પાછું ફાસ્ટ ફોરવર્ડ કરવા જઈએ તો એ બટન હાઇડ થઈ જાય.
Video. Minimize. 1. Home screen. Accessibility. Talk back on.
પરંતુ જો accessibility બટન ઓન છે અને એમાં ઓપ્શન નેવર છે શો પ્લેયરમાં, તો આ તમારું જે પ્લેયર છે હંમેશા ઓન રહેશે, બરાબર છે. અને તમે આસાનીથી પ્લે, પોઝ, નેક્સ્ટ જે પણ ફાસ્ટ ફોરવર્ડ કરવું હોય એ બિલકુલ આસાનીથી તમે કરી શકશો. અને જો કોઈને વિડીયો જોવો હોય, માનો કે તમારા કોઈ મિત્ર છે એ એમને દેખાતું હોય ને એમને વિડીયો જોવો હોય, તો ત્યાં હાઈડનું ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરે એટલે એ ઓપ્શન હટી જાય. તો બહુ ખૂબ ઉપયોગીનું ઓપ્શન છે, તો દરેક મિત્રો યુઝ કરજો, બરાબર છે. વચમાં આના ઉપર એક પ્રોબ્લેમ હતો કે એની જાતે વિડીયોનું જે ટોકબેક છે એ બોલ બોલ કરે કે કેટલા વિડીયો કેટલા મિનિટનો પૂરો થયો, કેટલો બાકી છે, પણ લગભગ હવે એ ઓપ્શન, મતલબ હવે એ પ્રોબ્લેમ જોવા મળતો નથી. તો બહુ મજાનું ઓપ્શન છે અને YouTube સ્પેશિયલ આપણા મિત્રો માટે આ ઓપ્શન આપેલું છે, તો જરૂરથી એનો ઉપયોગ કરો. બાકી મને આશા છે કે તમે આ ઓપ્શન વિશે જાણીને તમને મજા આવી હશે, બરાબર છે. તમને ઉપયોગી લાગ્યું હશે આ ઓપ્શન. તો જો તમને એવું લાગ્યું હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો. બીજા આપણા મિત્રો જોડે કે જેમને આ વિડીયો ઉપયોગી થઈ શકે એવા પ્રજ્ઞાચક્ષુ મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો. વિડીયો જોવા માટે આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.